બોરસદના બદલપુર ગામે ઇકો કાર ચાલકે કારનું કાબુ ગુમાવતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. બોરસદ તાલુકાના બદલપુર ગામે મહાદેવ મંદિર ભીમસિંહવાળા ફળિયામાં eco car number G J six A D ચુમ્માલીસ એકવીસની કાર ઘૂસી જતા કાર ચાલક કાર પર સ્ટેરિંગનું કાબુ ગુમાવતા ચકચાર મચી જવા પામ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર બદલપુર ગામના બૈરાજબેન પૂંજાભાઈ પરમાર નામની મહિલાને આવેલ એક ઘરની દિવાલ તોડીને આ મહિલાને અડફેટે લઈ લાઇટના થાંભલામાં અથડાતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. તેઓને ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં રિક્ષા મારફતે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
દિવાલ તોડીને
તોડી નાખ્યો.
એટલે શું લેવા પણ સાઈડ શું લેવા? ડેપ્યુટી.